અમદાવાદ શહેર દિન પ્રતિદિન હરણફાળ ગતિએ આગળ વધી રહ્યું છે, ત્યારે અમદાવાદ જેવી મેટ્રો સિટીમાં સોલિડ વેસ્ટને લઈને જરૂરી પગલાં લેવાયા નથી, તો હજુ પણ ઘણી નગરપાલિકા દ્વારા ઘન કચરો તેમજ પ્રવાહી કચરાને અલગ કરી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની કોઈ કાર્યવાહી નથી, તો બીજી તરફ નગરપાલિકા વિસ્તારમાં કચરો ક્યાં નાખવો તેની જગ્યા પણ ઉપલબ્ધ નથી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા વર્ષ 2021 બાદ ઊભા કરાયેલ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઊભા કરવા સૂચના આપી હતી, તેમ છતાં પણ ગુજરાતમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવાયા નથી. ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા પ્રદૂષણ કરતા મોટા તેમજ નાના ઉદ્યોગોને રૂપિયા 2.5 લાખથી માંડીને 1 કરોડનો દંડ ફટકારવાની સૂચના આપી હતી. પ્રદૂષણને કારણે પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે, જેને ધ્યાને લઈને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે કડક કાર્યવાહી કરી રાજ્ય સરકારને દંડ ફટકાર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.